નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રહીયોલ કંપા ખાતે SMVS શ્રી સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થા દ્વારા આયોજિત ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના બાણુમાં પ્રાગટ્ય દિવસના શુભ દિને અનાદિમુક્ત વિસ્મયના ભવ્યાતિભવ્ય શિલાન્યાસ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરને ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય સાંપડ્યું. આ પ્રસંગે શિક્ષણ મંત્રીને SMVS સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી સત્ય સંકલ્પદાસજી મહારાજના ભાવપૂર્વક દર્શન કરવાનો આધ્યાત્મિક અનુભવ અત્યંત દિવ્ય રહ્યો. આ પ્રસંગે સાથી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ભીખુસિંહજી પરમાર, પૂજ્ય સંતગણ અને ખૂબ મોટી સંખ્યામાં સ્વામીજીના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Swaminarayan ભગવાનનો જય હો, જય જયકાર હો.
શ્રીજી મહારાજના દિવ્ય સંકલ્પના વધામણાનો જય હો. બાપા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.